તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ત્રણ દિવસ રહેજો સાવધાન. જી હા મિત્રો, અનેક જિલ્લામાં અત્યારે ભારે વરસાદ પડશે, જાણો આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં રવિવારથી મેઘરાજ વરસવાના માંડ મૂક્યા છે, ત્યારે રાજ્યમાં આગામી સાત દિવસ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં ભારે વરસાદ પડે તે સિસ્ટમ ડી ડિપ્રેશન ફેરવાઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પાંચ દિવસ માછીમારોને દરિયા ન ખેડવાનું પણ ચેતવણી આપવામાં આવી છે. જી હા મિત્રો, આ સાથે જ આખા ગુજરાતમાં ત્રણ દિવસ ગાજવીજને પણ સાથે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગને મોસમ વૈજ્ઞાનિક અને રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન આગળ વધીને આજે પાટણથી દસ કિલોમીટર દૂર, ડીસાથી પચાસ કિલોમીટર દૂર અને આ સિસ્ટમ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે, જે ઓગણત્રીસ તારીખે રોજ સવારે નોર્થ ઇસ્ટ અરેબિયન સી અને કચ્છ સૌરાષ્ટ્ર રિજન પ્રવેશ કરશે. જી હા મિત્રો, આ સાથે જ મોન્સૂન ટ્રફ ડિપ્રેશન ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે. આ સાથે જ ઓફ શોર ટ્રફ અને દક્ષિણ ગુજરાત હતું, તેના કારણે આજે સૌરાષ્ટ્રના રિજન અત્યંત ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, અમદાવાદમાં યાદવે જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા તથા ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અત્યંત ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, આ સાથે જ ઉપરાંત તમામ જિલ્લામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.